ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અંકલેશ્વરના ગાયત્રી મંદિર નજીક રહેતો નેવિલ મનહર ગાંધીએ ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી દઢાલ પાસેની સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં મૂકી રાખી ઇકો કારમાં સગેવગે કરનાર છે અને ટેમ્પો અને ઇકો કાર સ્થળ ઉપર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા બે લાખ તોતેર હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, બે લાખનો ટેમ્પો અને ત્રણ લાખની ઇકો કાર તેમજ મોબાઈલ મળી રૂપિયા સાત લાખ ઇઠ્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર નેવિલ ગાંધીને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી નેવિલ ગાંધીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.